જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના બ્લોગમાં. આજે કોઈ વિડીયો નથી બનાવવાનો, કારણ કે અમે આવ્યા છીએ શેભર એટલે ગોગા મહારાજના ધામમાં. તો એન્ડ સુધી જોયા રહેજો, બધા કટ તમને બતાવીશું.
જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છીએ શેભરના ઉપર ડુંગરે. અમારી ગેંગ તમે જોઈ શકો છો, 25 થી 30 લોકો છીએ. આ મારો એક ભાઈબંધ વિશાલ દોડી નથી શકતો. હજી હાલત સ્ટાર્ટિંગ કર્યું છે વ્લોગનું.
રાજા મેલડી બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે શેભર આવી ગયા છીએ અને ડુંગરા ઉપર ચડીએ છીએ. કે સાજી થાકી ગયા, કોઈ કેવું હો પણ રહી ગયા. જો
આ બે લેવા.
અમારા બે મિત્રો બહુ થાકી ગયા. हमारा एक और मित्र है, वो भी थक गया है। આવ્યો પેલા અમારા ચેનલમાં તો
જય માતાજી. ઓફિસ આવી ગયો. હા,
બહુ થાકી ગયો છો.
તમે જોઈ શકો છો કે સાજી ઓર કારુભા બધા થાકી ગયા છે. ગાભાજી હવે આગળ આગળ ઉપર આવી રહ્યા છે.
જય માતાજી. નાગરા ગેડો
આગળ આગળ ઉપર ચડીએ છીએ. ચલો તમે અમારા ઓર બે મિત્ર
ખાલી થઈ ગયો.
તમે જોઈ શકો છો વગરનું બધું રૂપ.
અડધો કિલોમીટર આયા છીએ, થાકી ગયા.
નગીરા ધરાઈને થાકી ગયા છે. હવે આ માણસ એમાં થાક્યું નહીં, દબ વખા ચડે એવો.
થાકી જવાય.
બીજા બધા થાકી ગયા છે.
આગળ જો, આગળ ફટાફટ.
મને તો થાક લાગ્યો.
ઇધર ही તો શાનદાર
રસ્તા ભટક ચુકે હે હમ.
ખાલી એક હાથ પકડી દે.
चलो मैं जा रहा हूँ,
અરે ભાઈ સુનિલભાઈ, ઇધર તો રસ્તા ही नहीं है યાર।
ચલો अब मैं जा रहा हूँ। મિત્રો તમે જોઈ શકો છો આ બધા કેવી રીતે ઉપર આવી રહ્યા છે, રસ્તો ભટક ચૂક્યા છે. પાછળનું યુઝ તમે જોઈ શકો છો, एकदम शानदार। हमारे फोटो खिंचा रहे हैं, तुम पीछे देख सकते हो, बहुत बढ़िया आ रहा है। देखो सारे लोग हाथ पकड़ के चल रहे थे। केसा जी क्या हुआ?
पर रिया।
बस हमें ऊपर आई गया છે ઠેડ ઠેડ ઉપર. એ છે અમાર મંદિર. ભાઈ લોને આયા ને तो बाहर तो बैठे आइए। अब हम ऊपर आ चुके हैं, सभी लोग थक गए तो बैठ चुके हैं।
પાછો પાછો આવે જ નહીં, બીવાઈ ગયો. ભાઈ અમે બધા આઈએ તો તારે શું પાછું જવાનું?
મિત્રો, તમે જોઈ શકો છો અમે શેભર ડુંગર ઉપર ચડી ગયા છીએ ગોગા મહારાજે. અને આ મારા મિત્રો તમને મળાવી દઉં, જોઈ લો. બોલો ગોગા મહારાજ કી જય માતાજી.